અલ્યા મેઠાભાઈ બજાર થી આયા.
હા ભાઈ હા, હા બજાર થી આવ્યો.
ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો.
હું ચાલે એ
લાવો પૈસા લાવો.
શેના પૈસા?
અરે તહેવાર છે આજ ધૂળેટીનો છે.
એ રવા દે સોટેન, એ
પૈસા લાવો, પૈસા ના હું તો સોટવાનો છું.
રવા દે, નકર મજા નહીં આવે પછી છોકરા.
તો તમે ના કહેતા કે મને બગાડ્યો. પૈસા કાઢો.
અલ્યા હું ચાલ્યા મેઠાભાઈ જવા દે લ્યા, હું કા બગાડું છું?
અલે ઓને કહેજો લે, ચેલા છોકરાને કહેજો કોક.
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી લ્યા?
તમે જો કે તમને કોઈ કોઈને કીધું કોઈ તમારું તમને કોઈ બગાડ્યો? મેં બગાડ્યો તમને કોઈ છોટ્યું? તાણે તમે કોને વચ્ચે બોલાવો છો?
અલ્યા મોટો મોણા છે, જો બહાર જતો તો ના બગાડાય લ્યા.
હે પૈસા લાવો પૈસા.
જો પછી તાર બાપાને કહીજો હું વધારાની મગજમારી કરીને મારા ગાંધી
જો મેઠાભા તહેવાર છે, જો હું પૈસા આલવા પડશે. આ તહેવાર છે જો ધૂળેટીનો.
પૈસા નહીં લે છૂટા મારા પહાણ મારા
લાવ તો હું છૂટા લાવું, લાવ છેલ્લા છે લાવ.
અલ્યા
એ હોભાડ,
તમે જો તમારે કોમ કરો, તમે વચમાં લપ લપ ના કરો. હણો
અલ્યા હોળી તો આ ધૂળેટી તો
તમે જો કોને તમે રંગાઈ જાઓ, રંગાઈ જાઓ.
હોભાડ, જેડો જેડો છોકરો રમ્યો, હવે તું તો ગયડો છો, ના રમાય તારે.
તાણે ખબર પડે છે.
અરે તારા જ ધૂળેટી આવી જાય છે લ્યા. હા
કહું છું જોખું ન કમળા સોટી ગાલે સોણ છે તો નહીં કોઈ.
હોભળ
હવે જાવ આમ જતો રે હેડે હવે તારે.
હોભળ, મારે કોમ છે, કોઈ એક વસ્તુ ભૂલી ગયો છું, મારે જવું છે હકવાલે જવું છે. લે રવા દે કે પછી રવા દે, મને બગાડે
મેઠાભા તહેવાર છે, જો તહેવારમાં નહીં ચાલે. તમે કીધું પૈસા આલ દો.
હોભાડ છોકરા જવા દે બાપડો, જવા દેવાનું, બહાર જવાનું છે લ્યા.
તાણે લે મારે બહાર જવું છે. લે છૂટા નહીં, પાંચસો ના છે મારા પાસે, છૂટા નહીં એટલે કહું છું.
એટલે પૈસા નહીં આલવા તમારે? તમારે પૈસા આલવા છે કે નહીં આલવા? કયો મને.
કાલ આલ્યો હેડ બસ.
કાલ નહીં, હાલ જ મારે પૈસા જોઈને જવા નહીં દઉં તમને. સોટી કાઢ્યો
અલ્યા પેલા મારા ભાઈ બન ઉભા રહ્યા.
નહીં જવાનું, પૈસા લો.
અલે હું સમજાય કે લે
જજો આપણા હેડો હોય રહ્યો એકલો હોય રમતો.
પણ સમજાઈ દો ને, કોઈ મજા નહીં આવે પછી હો. આ ધૂળેટી તહેવાર છો રહે ને આ રેશો જતો રહે પછી હો.
અલ્યા જવા દે અકલ્યા, જવા દે.
એ મેઠાભા ધમકી કોને આલો છો? તહેવાર દાડો કોઈ કોઈ છોકરા ના બોલાયો. આ તો તહેવાર છે, મને મનાવવું પડે.
તારા
લ્યો લ્યો, ના ના લો છો, ના લો કોઈ ના, ના લો કોઈ ના.
અલ્યા રવા દે લ્યા, એ અલ્યા અલ્યા રવા દે લ્યા.
ઉભો રે, ઉભો રે. જોજો લે, આ મને જોજો, આ બુઢીઓ બનાવી દીધો કાળો કાળો મેશ. આ અંબુર તો ગેળો તમે હેળો થાય છે. ઉભો રે
એ એન્ડમ છો તો છે મારા. હા
લ્યા. એ ખટાલાલ મારે જવું છે બહાર ને તો જે મારું મોઢું કર્યું ને લુગડા બુગડો જોજે,
હોભળો હોભળો મારી વાત મેઠા ભાઈ, મારા એંડોમાં પાણી પડી શકે, ડોળ ભરેલું છે ના તો ધોઈ કાઢો હટજો અને પછી જો.
જોઈ જવું નહીં ના બાપના પહાણ જોઉં છો.
હા અલ્યા રવા દો ક્લ્યા તહેવારના દાડા તમે.
એ સમજે કે હું
અલ્યા મારી વાત બોલો લ્યા.
શિવભાઈ, ઓ શિવભાઈ, બહાર આવો.
નહીં એ તો ઘેર
શું છે?
ખેતરમાં
તમારા છોકરાને કોક સમજાઈ દેજો, નકર મજા નહીં આવો ભાભી. હા, આ જોજો મને કર્યો, મારા બહાર જવાનું તું. આ મને આ ડોળ લઈને આવ્યો, ખોધો ને બધું બધું લઈને, સોણ ને બધું લઈને, ત્યાં મેચ લગાવી છે. મને જોજે શો કર્યો છે, બુઢિયા જેવો.
હું હવારોની ને કહેતી હતી કે તું કજિયા ના લાવતો, એ હવારોનો બધું લઈને નાઠો છે. કયો
હમ સમજાય મોકલે મને, ના ના રંગે મને ના કાળો કરે, સમજા તો કે
આવે એટલે કહું.
સમજાઈ દેજો હો, મજા નહીં આવે. અને જો મારા હાથમાં આવે ને તો પછી જો એની દશા કરું છું હું. મારા જો ના કીધા ના કીધું તોય મને કાળો મેશ કરી નાખ્યો છે. બાપને કે માને તો કશું કેવું નહીં, છોકરાને સંસ્કાર આલવા નહીં.
કીધું અમે કીધું પણ નહીં ગોઠતો.
કાલે નહીં કોટતો છે ના કોટા, છોકરો નહીં તમારો હાથમાં આપવા દે. હાલો, કોક દાડ તો ભેગો થા કે.
તો અમારા ટીનિયાને કહું છું કે લે તું ગયડો થયો, ઝઘડા લાય નહીં.
માં એ માં જતા રે.
તું અંદર હતો
માં મેં કીધું પૈસા આલો, તે ના લે મને પૈસા બગાડી નાખ્યા.
તારા તો બુદ્ધિ શક નહીં. હુકમ કજિયા લાવો તહેવારોમાં.
માં તહેવાર છે તો તહેવાર તો મનાવવો પડે કે વાત કરો છો તમે.
તું મને નહીં ગોઠ, તારા બાપને જ કેવું પડશે.
એ માં એક તો
અડો હા, એક તો શિખર આપણા છોકરાને તો એને એકલા ને હોળીએ ધૂળેટી આવી શકું.
હું છે હું થયો?
આ જેવું કરે છે પેલું ડોલ ને બધું કાળું બાળું લઈને ફરસ આખા ગામમાં બધા રંગી રહ્યો છે. કાકા રોડ થઈ રહી છે એના નામની.
હા તે તહેવાર થાય એમાં હું નવું છે? તહેવાર છે કે છોકરો ના રમતાન કોણ રમા?
લ્યો તમારા એના પ્રોત્સાહન આપવાનું એક સમજાવવાનો છે.
અલી પણ છોકરો થતે આ હોળી ધૂળેટીનો તહેવાર છોકરો ના રમું તો રમશે કોણ?
તમારા તો બુદ્ધિ શક નહીં ડોહા. પેલા મેઠાભા ઘેર આયા હતા, કાળું મેસ મોઢું કર્યું છે એમનું તો. અને કે બોલતા હતા મને તો ઘેર આવીને કે સમજાઈ દેજો છોકરાના હાથમાં હશે તો મારે.
ના ના એ મેઠ્યો પોડાળ હાનો ઘેર આવીને કહી દા કોઈ તહેવાર થતે રંગા તો ખરો જ કતાણ. અને એ તો આ મારો છોકરો થોડો મંદો પડ્યો કે મુઢા લગાવી નકા એ મેઠાને ખબર નહીં મારી જવાની વખતની હોળી ધૂળેટી હું હતું. તને કહું તું હજી મારો તો રૂબાબ જોયો જ નહીં.
અરે હું તો તમને કેવા જ ખોટું આવી એમ.
મેઠિયો ઘેર આવ્યો એટલે
ઘેર કેવા હતા બાઈક લઈને તે ઓતા હતા ટીંડિયન કે ચો જો હાથમાં આવે તો કે ધોઈ નાખ્યું એવું બધું કહેતા હતા.
તો હાનો એ મેઠિયાને ખબર નહીં. અને એ તો આ તો મારો છોકરો રવા દે ને મને જવા દે છે એનું ધૂળેટી હું થઈ ખબર પાડું હું.
તો
એ ટીણીયો છો છો
છોકરાને સમજાઈને ઘેર લાવવાનો હોય ડોહા, તમારે રમવા ના જવાનું હોય.
તહેવાર છે તહેવાર તો આ ધૂળેટીના તહેવાર તો આપણા રમવા પડે નકર બધી સંસ્કૃતિ આમ નામ તારો ભાત હતું રાખો હોય જાય ખબર ના પડે કોઈના.
તો તમે
એ મેઠાની ખબર નહીં પડે. જો હું રમાડું છે એવી રમાડું છું વારો
એમ ના હોય પણ ગોડા જેવા છે.
તો મારી માં વળી બોલાવે મારા બાપાને, જો આવશે તો મને તોડી નાખશે.
રમતા ના આવડા ધૂળેટી એમ નામ રમવા પેઠ્યો છે.
ટીણિયા બોલ, મેઠા કને બગાડેલા?
મેં બગાડ્યા હતા,
કેટલા બગાડ્યા?
ખાલી મોઢું બગાડ્યું હતું.
તારો ભાઈ શરમ વગરના, શરમ વગરના, અને મારું નાક કાપ્યું.
પણ બાપા નહીં બગાડું, પણ નહીં નહીં બગાડું, પણ નહીં બગાડું, હું મારી ભૂલ થઈ જાય, નહીં બગાડું.
નહીં બગાડીએ નહીં, આમ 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 બગાડીએ તો મેઠિયો ઓળખાવ હે ને જોવા લ્યા. હા, ઓમ રગદોળી નાખ્યા, આખા સોણમાં રગદોળી નાખે.
હા બાપા,
તારો ભા નાક કાપ્યું મારું. શરમ વગરના. એ કોયલો લાય ને, એ બનાય પેલો ડૂહો બનાય.
એવું
હું મારી જવાનીમાં ધૂળેટી રમતો ને આમ પોસ પોસ કિલોમીટર સુધી તો લોકો દોડતા કી શેહુ આયો શેહુ આયો કરી.
હું તો બાપા ગભરાઈ જતો કે મારા બાપુ મને બે હાલસી લમવાની.
અને શરમ વગરના તું બગાડે, ખાલી મોઢું એકલો બગાડે, આમ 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 આખો રગડોળી નાના છે લ્યા.
હા, હવે તો મારા બાપુ મારા અંગાતી છે.
રવા દે ટીને, રવા ટીના રવા દે.
બાપા હેડો, આપા બે જઈએ ઢોળેની રમવા.
લાય પેલો ડુઓ લાય ને એ બના કોક
હા
અરે
બાપડો
લા પેલો સોણ સોણ લાવું
ડોહા રવા દે, કે
લઈ જા ડોલ.
સોણ.
ઝઘડા આવશે, રવા દે.
બાપા હા,
અને હોફળ હોફળ ઘરમાં હંતાઈ જાય તો માલડો ખોલીને હું મોય પડતો ને બગાડ્યા વગર ના મેલતો લ્યા.
પત્રો ખોલ નાખી.
તાને
અરે તમે બે જપો કે બાપા, તહેવારોમાં ઝઘડા લાવશો.
બાપા ઉભા હું આવું.
તારી માની એક ડોલ છોટ ને લ્યા.
ના ના રવા દે, નહીં રમવું મારા.
તારા રમવું છે ના? હા, હરી બંધ થાક તાને
બાપા લ્યો સોણ લાવ્યો.
બનાય બનાય થોડું અમાય નાશ ના. મેઠિયા પોડાને ખબર હું પડક લ્યા ધૂળેટી આવી છે.
હા, ડોહા રવા દો કે.
તું ઘરમાં પહેન તનું નકામ આનું સોટે છે લ્યા થોડું.
ના રવા દો.
તમે સોટ, મારા ના સોટ, તમે સોટ.
શરમ વગરની તારો ભા ખબર હું પડે કે બાપ બેટો ધૂળેટી રમે?
અરે
આ મારા છોકરાને શીખવાડું તો પડશે કે ધૂળેટી રમતા?
હા,
હા, તહેવાર ખોવાઈ જાય. દેહાડે પોડાને બતાવું.
આપણે બે રમશું પેલા, આપણે બે.
હા
ના વગડા નહીં ડોહ,
હા
તો હે તો
એ વગડા જઈને રમો, વગડા નહીં બગાડવું.
હા
બાપ તો બેટો એક ગોઠાવા નહીં. આજ તો તહેવાર જોડાઈ દેશે આખા ગામમાં.
ના, મારા છોકરાએ થોડો એક કલર લગાવે પોડાળ નહીં તો એમાં તો નાના છોકરો ઘેર કેવાયો.
કેવું ભાઈ,
હું થા?
કહું છું આ ઈંડા ઉતારવા કોઈ મજૂર બજૂર મળશે?
હા, મજૂર મોકલો હમણાં, મજૂર મોકલું,
હા, મળા તો સમાચાર આલજો.
કશો હતો નહીં મોકલું.
અરે હોભળો,
હું અભલાવ કે
તમારા છોકરાને ના પાડી દો. આ જો તો આ બધી આ સોનની ડોળો ભરીને જો તો આ સોટવા ઉભો રહેશે.
એક છોકરો ને રમાતા તારો ભાવ ઉપર જેલો પાછો રમાવ છે, તારો ભાવ છે ઉપર જેલો રમા પાછો.
અલ્યા થોડી શીખ આલવી પડે ભાઈ તારા છોકરાને.
કને શીખાલું લ્યા? સોની મોની નીકળવા કર. આ ધૂળેટીનો તહેવાર છોકરો રમો કોણ રમાલ્યા? કોણ રમા?
સારું કેવું ભાઈ, સારું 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 સારું
આ મારા છોકરાને તો કહેતો જ ના. અને હોભળ, અમુક તો છોકરો એકલો હતો ને અમુક તો બાપે રમવા નીકળ્યો છે. અમુક તો બાપ બેટો બેહન રમવા છે. ગોમમાં શિયો કોરો રથ હું જોઉં છું, રમવું છે?
સારું સારું. ના નહીં રમવું.
છોકરાનું નામ લેતો જ ના.
સારું સારું ભાઈ, સારું હો.
આ તો મારો છોકરો થોડો મંદો પડ્યો.
બાપા, હેતારમાં તો નહીં રે, હેતારમાં નહીં.
હું થયું? હા,
આ કોણ છે પેલું જાય?
ફાટ્યો
એ અમા
ફાટ્યો એ તો નહીં બોલ્યો. હોભળ તો તારા ખા તારા મેઠિયાન કે જો હંતા હંતે તા પાતાળમાં આતા તને ખબર પડી આ બાપ બેટો કા ધૂળેટી હું છે.
હા, યોને છોટી કાઢવાનું ઇતિહાસ રચાઈ.
હા ખબર પડી હેડ હેડ એના ઘેર જવું લે હેડ
હા, કા બાપ બેટો ધુળેટી રમ્યા. ઘેર હેડો.
ભાભી, ઓ ભાભી,
આવો ખાટા ભાઈ, આવો.
વાહ વાહ, પેલા શેવભાઈ સમજાવો કે
એ મારા હાથની વાત નહીં.
સબ તમારા હાથમાં નહીં ડોળ ભરેલી પેલી કાદેવની ને સોનની લઈને નાઠા છે બગાડવા.
હું તો એમને નહીં સમજાય એક એવી કે મારા છોકરાને નહીં સમજાય એક એવી.
સબ તમે ઘરમાં ના કહી શકો?
પણ મારી વાત સાંભળો, એ કોઈને બીજાને નહીં બગાડ. એ ખાલી પેલા મેઠાભા અમારા ઘેર આવીને કહી જાય કે ટીનાએ મોઢું કાળું કર્યું તે બોલી જા કે છોકરો આવું બધું કરી જાય તો એમના રીહ ચડી જાય.
હવે હોભળો તમે મારી વાત, એ શેલો તો મારો બેટો જબરજસ્ત હોળી રમવા વાળો છે, જબરજસ્ત ધૂળેટી રમવા વાળો છે. આ જોન ત્યો બગાડી દે હ.
હું કોઈ ના કરી શકું એમાં પણ.
કેમ તમે કશું ના કહી શકો?
ના, એક કામ કરો, તમે જો મેઠાબાન ઘેર અને એમને કહી દો કે આગા પાછા થઈ જો.
કશો વાંધો નહીં, હું હાલ જ જઈને કહી દઉં છું.
તો મારા હાથની વાત નહીં.
લે હેડ, આ જઈને ખબર પાડી દેવી છે મેઠિયાને કે નાના ધૂળેટી હું કહેવાય. ટીણિયા મેં મારા વખત તો લ્યા એક ગાડી ના જવા દેતા રોડ ઉપરથી ને માણસ તો ઓળખાય જ ના એવું રમાડતા.
એવું બધા પા પૈસા પડાતા.
અને રૂપિયો રૂપિયો કરીને તો બહુ રૂપિયા ભેગા કરતા.
ઓ
આમ પાછળ તો રોડ ઉપર તો લાઈન લાગી હોય ગાડી, જેમ પોલીસ વાળા ચેકિંગ કરે ને એમ કરી કરીને જવા દેતા, એક ગાડી ના જવા દેતા.
બાપા બાપા, હું તો ગભરાઈ ગયો તો કે મારા બાપા આવશે ને તો મને સો ટકા તો ઠોકાશે.
ના ના એ મેઠિયો ઘેર આવીને બોલી હાનો જાય. અને અમારા વખતની વાતો ટીને તમે તમારો કોમ નહીં લે, એ ધૂળેટી તમે ના રમે કો. અને આજે હેડ તને હું બતાવું.
આજ રમી કાઢે, આજે રમી કાઢે. હેડો.
હેડ
હેલાનો છોકરો હાથમાં ના આવી ગયો કે એના તો ખબર પાડી નાખો. મારા છે કાળું કાળું મેશ મોટું.
અલ્યા મેઠાભાઈ, શું કરો છો લ્યા?
અલ્યા જો કા આ ગેડા તો મેં અત્યારે ધૂળેટી રમું છે. પેલા શેલાના છોકરો જો કે મારું મોઢું કરી જતું જ નહીં લે.
હોભળો મારી વાત, ના હોય તો ચોક ઓળી થઈ જાઓ, ચોક ખંતાઈ જો.
ઓળે નહીં થવું, મારા જવું છે બહાર, પણ જોજે મારું મોઢું કાળું કાળું મેશ કર્યું છે તે જતું જ નહીં ને યાર.
હવે બહાર જવા રવાજો અને ચોક ના હોય તો ઘરમાં ઊંડાખંડમાં હંતાઈ જો. પેલા શેહલઈ કાઢીને ડોળ લીધી છે સોનની, ધૂળેટી રમે છે, તમને ખબર તો છે કે
હા
શેહલો ધૂળેટી રમતો આપણા તે કોઈને છોડતો બગાડ્યા આગળ કોઈને કોરા મિલતોય રહ્યો ના હોય તો હંતાઈ જો.
ના
આ બાપની બે તો બે છૂટ્યા છે ઓય કણ.
હોય આવશે. શું કે છે?
અરે હું તમને સ્પેશિયલ કહેવા જ આવ્યો છું.
વાત કહું કે તાત ના હો કોઈ છે એ તો કે જતો રહ્યો બહાર. હો હું કીધું
કશો વાંધો નહીં, હું હંતાઈ જો. ના હોય તો ઘર પર બંધ કરી દો.
કે તાત ના.
ઓ ઓ
અલે મેઠે કે નીકળ બહાર, ખબર પડી આજ તો ટીણિયા છોડતો ના આવું કીધું.
આ તો ઘરનો બાર રમણ ભમણ કરી નાખશે.
શું જોલા આય બાય
બહાર નીકળો,
નીકળ બાય
અલ્યા જેવું ભાઈ, ઓ
મેઠિયા આય તો
બહાર નીકળો.
હોભળો, ઓ
હેડ.
તમે તમે તારા સાઈડમાં ના બગડવું તો
ધૂળેટી હું તો તને
એ તો મેઠો ભાઈ તો જ્યાં બહાર.
ડોહા રવા દ્યો કા.
તું સમજો તો પરથા પૂરપૂર કરે છે તો જાતે તો આગળ હોય આ તે હોય આગળ મોણ છે કે ભૂત છે?
ગોમની ઓર રાખે છે આખા.
અલ્યા મોણા તું નહીં ભૂત.
પણ તું છો પંચાયત કરવા આવ્યો છું પેલો પેલો તાણે આમ આમ લાવજે હોય કોને
અલ્યા યાર,
રવા દ્યો.
છોડતા નકળે મેઠિયા બા નકળ.
અલ્યા યાર રવા.
લે હેડો ઘેર. નહીં નહીં રમવું હોળી,
અલ્યા જા ભાઈ બહાર, જા બહાર.
કોણ છું?
મેઠો ભાઈ તો આયા નહીં યાર.
મોય છે મને ખબર છે.
નહીં ધૂળેટી રમવું, રવા દ્યો કે હું કહું છું તમને રવા.
ઘેર કેવા આયો છે મારા છોકરાએ થોડો એક સોટ્યો કે ઘેર છો કેવા બંધ છે?
તમે જતા
તુજા અરે ભાભી કોઈ સમજાવો કા તમારા છોકરા તો સમજાવો.
મારા હાથની વાત.
એ એ
આ રે લા મેઠા બાર
નીકળો
એ રવા દ્યો.
નકળ.
નીકળો, ઘર બગડશે, ઘર
એ ના ના એ એ
ઊભા રહો,
બગડશે,
એ ના
ઊભા રહો, હું કહું.
ઘર બગડશે.
ઉભો રહો ટીન્યા, દરવાજો તોડ,
ઊભા રહો, હું કહું.
એ ના ના એ
ના,
અલ્યા આ ગોજકટીના હું કહું.
એ એ
બેઠા ભાઈ બહાર આવતા રહો, તમાર ઘર બગાડશે આ બે જણા તો.
ઘર બગડશે.
પણ ભાભી ના ચોખ્ખું પણ
દરવાજો તોડ, તોડ દરવાજો.
નરો છું પાટું.
એ ના ના
અલ્યા દરવાજો ના તોડાય યાર.
અલ્યા
તું આખો રા
હજી બગડવું છે?
ઓને લાવજે તે ઝાક.
રવા, કોકનું ઘર બગડે તો જ્યાં આવે.
અરે બહાર નીકળો, કઈ ગયા નકર ઘર બગડશે.
એ મને બગાડતા ના યાર.
હા, બહાર નીકળો,
ઉભો રહો પત્રો પર થોડું.
એ ના ના એ આવો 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 ભાઈ
યાર એક તો આ હને પાછી.
આય બહાર આય નકર.
આવો આવો એ એ એ છોકરા રવા દે રવા દે રવા દે.
બહાર નીકળો, બહાર નીકળો, બહાર બહાર નીકળો, બહાર બગાડી.
મને બગાડતા ના લે મારા.
એ જરા મારા છોકરાએ કલર અડાડ્યો એમાં એ ઘેર છો કહેવાનું આવતું તું લ્યા.
એ એ એ એ
આય
અલ્યા રવા દે ટીના.
એ મને રાતો બહાર એ
આય બહાર
અલ્યા રવા દે,
બહાર જવા દે યાર એ
આય
ઈ તો બહાર જવા છે.
જા યાર
આય
અલ્યા
ડોહા ઈ તો બહાર
આય
રવા દો લે.
જવા છે.
આય આય ઉભો રહો, ઉભો રહો
એ
અલ્યા બહાર જવા.
લ્યા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
અલ્યા એ પેલું અલ્યા રવા દો.
નાના નાના તારી વાત તારું ઉભો રહો.
અલ્યા અલ્યા રવા, અલ્યા રવા દો કિયા તારે.
અરે એ મને પણ મને યાર મારો લોકો મેઠા મજા નહીં આવે, મેઠા મેઠા મજા નહીં આવે, મેઠા જો
એ રવા દો.
તું તું રેટી રમું મુને નહીં રમેલો.
ભાભી બાર આ પૂછવા પી ગયો છો.
ટીનિયા ટીનિયા માર્યો,
મારું નહીં બગાડવું.
અલ્યા મેઠા ભાઈ રવા દો ક્યાં એ શેવભાઈ.
રવા દો બે જણા, રવા દો.
ટીનિયા માર્યો લે. એ ટીનિયા
અલ્યા રવા દો ક્યાં.
આ ડોહા લુગડો મોટો ધોઈ આલું હો.
અલ્યા રવા
ઓને રમાડો. આ મે આ આ ખાટીયો બાકી રહી ગયો.
મારો લુગડો જેવો કર્યો છે.
અલ્યા મી નહીં કરા બાપા યાર.
હા
ના
તારે
આ લુગડો જેવો કર્યો
એ મારા છોકરાએ જરા સોટ્યો તો ઘેર છો કહેવાનું આવતું તું લ્યા.
પણ મારો લુગડો જેવો કર્યો. મેં તો ખાલી કીધું ચાલે. આ જોજે જોજે મારા લુગડો કર્યો લ્યા. હા શરમ છે કે ના? એ તો નેણપણમાં રમતો તો લે આવી ધૂળેટી. અત્યારે શું રમવાના આવે છે?
તને ખબર
એકલા અંકલ લેવા છી તારે હું યા
તને ખબર છે કે શેહો બગડાય એટલે પછી કોઈને બાકી નહીં મેલતો. છો એ ઘેર છો કેવા બનાવતું તું
એ મારી ભૂલ છે બસ, બીજું તો હું કહું કે
તો પછી બાયના શમ ના નીકળે ફટ લઈને તાન.
મારા ઓળખ્યા નેનપણનું હજી એ પકડી રાખે છે.
હોપળો, તમારે બે વારે રમવું હોય તો રમો, ના રમવી હોય તો કોઈ નહીં. હું તા હેડે બાપા, તમને કહેવામાં હોય મારે જોજો મારા લુગડો બગાડ્યો. શરમ વગર ના તું, એ શરમ વગર ના
અરે હું બોલ્યો છું ભાઈ, એ ખાલી મારી એટલું વાક કે હું એના ઘેર આવીને તારા છોકરાને થોડું કીધું એમાં.
તારે.
આ જોજે મારો ખોધો ખોધો ઘર આગળ ખોધો ખોધો કરે.
પણ રહેવા દે પણ હવે.
પ્રેમથી માની જો હોય તો.
તારા ઘેર આગળ શું કરી ગયા છો?
તો મિત્રો, અમાર તો આ ડોહા જેવી ધૂ- ધૂળેટી રમ્યા છે. જો તમે ધૂળેટી રમજો પણ કુદરતી કલરોથી રમજો અને થોડું મન મોટું રાખીને તહેવારની મજા માણી લેજો. ઝઘડા બગડા કરતા નહીં. હેપી ધૂળેટી.